જી, તમારા નામથી?
આપનું નામ?
હું માણાવદર તાલુકાના દગડ ગામના ખેડૂત છું. અમને જિલ્લા સહકારી બેંકે પહેલાં એવું કીધું, તમને પાંચ લાખ રૂપિયાનું ધિરાણ મળશે. પછી પાછળથી એ અમારી મંડળીમાં અને બધે જાહેરાત કરી કે બે લાખ રૂપિયા પાછા ભરો, નકર તો તેર ટકા વ્યાજ ભરો. હવે અટાણે ખેડૂત કાઢે ક્યાંથી પૈસા? અમારે પાસે જે હતા એ વપરાઈ ગયા છે. જે જે તે વખતે ચૂંટણી હતી ત્યાં આ અધિકારીઓને પ્રમુખોએ તાતામાં દઈ દીધા ને હવે અમારે ક્યાંથી કાઢવા? કારણ અમારી પાસે ખાવા કાંઈ નથી, તો અમારે કાઢવા ક્યાંથી?
નામ શું તમારું?
મારું નામ મુરુભાઈ ભોલાભાઈ સૈયા.
જી.
હું કોઠારિયા ગામનો ખેડૂત છું. હર્ષુખ અર્જન ચાવડા મારું નામ છે. વિસાવદરની ચૂંટણી હતી ત્યારે ત્યારે એ લોકોએ બોલ્યા હતા કે પાક ધિરાણમાં અમે પાંચ લાખ રૂપિયા આપશું કે, તો અમે અત્યારે પાંચ લાખ રૂપિયા લઈ લીધા છે અને હવે એ લોકો કહે છે કે અમે ત્રણ લાખ રૂપિયા આપશું અને બે લાખ રૂપિયા છે એ તમારે કે પરત કરવા જોઈએ અને કે બાર ટકા લખે વ્યાજ આપવું જોઈએ. તો હવે અમે લઈ લીધા, અત્યારે અમારે શું કરવું હવે?
તમારી માંગ શું છે કાકા?
તમારી માંગ શું છે હવે? પહેલાં તમે જાહેરાત કરો છો અને પછી પાછું આવી રીતે આમ કહો છો કે હવે અમને પાછા પરત આપો અથવા બાર ટકા વ્યાજ આપો, તો આમ અત્યારે અમારી પાસે કાંઈ છે નહીં પૈસા.
જી.
આપના નામ?
હું દગડ ગામનો ખેડૂત ખાતેદાર છું, વાલાભાઈ કારાભાઈ છે. અહીંયા ગામ દગડ. અમે જિલ્લા સહકારીમાંથી કોઠારિયા શાખામાંથી લોન લીધી, ત્રણ લાખ અમને વગર વ્યાજે પહેલાં જડતી હતી. ઓણીની એવું કીધું કે તમને પાંચ લાખ રૂપિયા વગર વ્યાજે આપવામાં આવશે, એટલે અમે પાંચ લાખ રૂપિયા વગર વ્યાજે લઈ લીધા. હવે અમારા ગ્રુપમાં પરિપત્ર એ રીતનો અમે વાંચ્યો છે મોબાઈલમાં કે ભાઈ પરત આપવામાં આવશે, નકર બાર ટકા તમારે વ્યાજ પાછું દેવાનું રહે. તો હવે અમારે પૈસા વપરાઈ ગયા છે અને વધારાના અમે એટલા રૂપિયા લીધા છે, તો હવે અમારે કરવાનું શું થાય?
જાહેરાત કેમ કરી?
આ જાહેરાત પેલા કરી છે આપણે પ્રમુખે ને હવે પાછો આ પરિપત્ર આવ્યો, તો પેલા શું કામે આપ્યા?
કેટલા રૂપિયાનું તમને પરત કરવાનું કીધું?
અમને પરત કરવાનું પરિપત્રમાં વાંચ્યું છે કેટલા, એટલે બે લાખ રૂપિયા.
કેટલા રૂપિયા?
બે લાખ રૂપિયા કે પરત કરો, અમે પાંચ લાખ રૂપિયાનું ધિરાણ લીધેલું છે, તો અમે બે લાખ રૂપિયા કાઢવા ક્યાંથી? આજે અમે સહકારી ઉપાડી અને મહિના દી માથે થઈ ગયા છે. હવે એ હજી અમે પરિપત્રમાં વાંચ્યું છે કે કહે છે કે તમારે પરત કરવાના થાય, તો એ પરત કરવાના થાય. પરિપત્ર આવ્યું એટલે અમને નોટિસ આવવાની છે ને,
એટલે ન દો તો શું થાય?
નો દે તો એમની એમ કીધું છે પરિપત્રમાં મેં વાંચ્યું કે બાર ટકા વ્યાજ તમારે ચૂકવવું જોઈએ.
પહેલી વાત તો એ છે કે આ ભાજપની સરકાર ખેડૂત વિરોધી સરકાર છે, ખેડૂતોને નફરત કરતી અને ખેડૂતો ક્યારેય આગળ ન આવે એવી નબળી માનસિકતા ધરાવતી સરકાર છે. એટલે આ સરકારની કોઈ પણ વાત ઉપર ભરોસો થઈ શકે તેમ નથી. બીજી વાત કે જુનાગઢ જિલ્લામાં અને અનેક વિસ્તારોની અંદર પાંચ પાંચ લાખ રૂપિયા ધિરાણ ચૂંટણીના કારણે આપી દેવામાં આવ્યું હતું. હવે પાછળથી એવું કહેવામાં આવે છે કે પાંચ લાખમાંથી ત્રણ લાખ રૂપિયા બરાબર છે, બે લાખ રૂપિયા પાછા જમા કરો અથવા તો બાર ટકા વ્યાજ ભરવું પડશે. મારું એવું કહેવાનું છે કે દેશમાં કોઈ મન ફાવે એવું કામ નહીં કરી શકે, કેમ કે કોઈ પેઢીઓ નથી, કાયદાનું રાજ છે. સાત લાખ રૂપિયાની પાંચ લાખ રૂપિયાની લોન જે તારીખે જે વર્ષમાં લીધી એ તારીખે એ વર્ષમાં જે કાયદો અમલ હતો એ પ્રમાણે જ હવે ચાલવું પડશે. આગળના દિવસોમાં જઈ અને ફેરવી નથી શકતા. પાછલી અસરથી કોઈ કામ થઈ શકતું નથી. કાયદા પ્રમાણે જો પાછલી અસરથી કામ કરવું હોય તો સરકારે એને સંસદમાં ઠરાવ પસાર કરવો પડે. અત્યારે કોઓપરેટિવ બેંકો જે ખેડૂતોને ધમકાવે છે, દબાવે છે, કાયદા પ્રમાણે ખોટું છે. પાંચ લાખ રૂપિયા જે તારીખે જે વર્ષમાં લીધા ત્યારે દેશમાં વ્યાજનો જે કાયદો અમલમાં હતો એટલું જ વ્યાજ લાગવું જોઈએ. હવે લોન લઈ લીધા પછી પાછળથી તમે નિયમો બદલી નથી શકતા. એટલે આ બાબતે હું સરકારમાં ધ્યાન દોરીશ, મુખ્યમંત્રીની રજૂઆત કરીશ, કૃષિમંત્રીને કહીશ કે આ બધું જે છે ખોટું છે, ખેડૂતોને આવી રીતે આપણે હેરાન ન કરવા જોઈએ.
ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં જ્યારે વિસાવદરની ચૂંટણી હતી ત્યારે જુનાગઢ જિલ્લા મધ્ય સહકારી બેંક તરફથી પાંચ લાખ રૂપિયા ખેડૂતોને આપવાની. હવે એવું કહેવામાં આવે છે કે બે લાખ પરત કરો અથવા બાર ટકા ભરો.
એ જ હું કહું છું કે આ લોકો ખેડૂત વિરોધી માણસો છે, આમને ખેડૂતો પસંદ નથી. આ સરકાર ભાજપની સરકાર એ રૂપિયાવાળાની સરકાર છે, ગરીબોને એ પસંદ કરતા નથી. હું આ ખેડૂતોને મળીને એમની પાસેથી આખી વાત સમજીને સહકારી આગેવાનોને પણ હું મળીશ, એમની પાસેથી પણ ઘટના સમજીશ. અગાઉ જે મેં બેંકોની અંદર ડિરેક્ટરો રહી ચૂક્યા હોય અથવા નેતૃત્વ કર્યું એમની પાસેથી માર્ગદર્શન લઈ અને મુખ્યમંત્રીની શ્રીને પણ રજૂઆત કરીશ ને બધાને કહીશ કે આ ખોટું છે. જે ખેડૂતોએ પૈસા લોન પેટે લઈ લીધા છે એમની પાસેથી હાલ પાછા માગવા એ તો ખોટી વાત છે, કેમ કે ખેડૂત પાસે હશે નહીં, એને બધા પૈસા વાપરી નાખ્યા છે, બિયારણમાં, ખાતરમાં, દવામાં બધે પૈસા વપરાઈ ચૂક્યા છે. અચાનક ખેડૂત બે લાખ રૂપિયા ક્યાંથી લાવશે? હજુ તો ખેતરમાં પાક હજુ તો ખાલી ઉગ્યો છે, તો અત્યારે તો ખેડૂત પાસે પૈસા હોય નહીં, દિવાળી ઉપર પૈસા આવવાની શરૂઆત થાય. તો આ જે છે એ દાદાગીરી છે, એની સામે અમે લડીશું.